કેમ છો ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તો આપણે જતા બહાર, એટલે હવે આવ્યા છીએ, નવો બ્લોગ ચાલુ કર્યો છે. અને જમા Hira,
Hi guys, good morning.
good morning. Mummy good morning.
Good morning. અલે ચાવી તો જઈ લે, ઘરની ચાવી.
ગડા ગુડ મોર્નિંગ. જો આજ તો વરસાદનું વાતાવરણ હતું એટલે કોઈ લાગતું નહીં. ગડા ચલો ટાઈમ થયો, ચલો ટાઈમ થયો,
હા, ખબર નહીં.
જોઈએ ચલો ટાઈમ થયો.
લે
જો નવ ને ચૌદ થઈ જઈએ, પણ ખબર પડતી નહીં તો નવ વાગી જાય એમ. ભેજ વાળું વાતાવરણ એટલે કોઈ ખબર નહીં પડતી.
જા ખોલ.
નહીં મમ્મી, નવ વાગે ખબર પડે
ના,
એવું? હા ગડો
આ દસ આવી ખોલવા દો.
એવું.
ઓ લે, પેલું ઉપર પોતું પોતું માર. આ જા, ખોલવા જા, ખોલવા જા, હું આવું.
હા,
હારું જઈ
પેલા કુકર લે વિવાઈ ગયો લે, હવે તો કૂતરી વિવાઈ જઈ, હવે હું કરશો?
તો પછી મળીએ. ગાડો ઘર ખોલા. ગાડા તાળું નતું ખુલતું
ખુલ્યું
પેલા, નતું ખુલતું ને એવું?
ના.
હા, આજ ઘરમાં તો બધું રમણ ભમણ પડ્યું છે
તે કાલે તો જતો રહે તો આજે આયા છીએ પાછો.
એવું.
પછી એવું થાય ને,
પણ ચૌ પડી રહ્યો વાહણ એમની મજી પડી રહ્યો એ સાફ કર્યો બધો.
વાહના એના અમે કરીએ
તાન કોણ કરશે એવું?
ભાઈ.
તાર નહીં કરવાનું અને તારું કરવા
ના, મને શું આવડે છે? મેં તો ખાલી વાહન અને કચરો પોતું.
એવું. ગાઈસ, આપણે આ ખાવા ગયા, ઘેર ખાવા આવ્યા છીએ. જો શું કરવા તો બે જણો ત્યાં જ બે આવવાનું, ખાટલા નહીં?
ટીવી જોઈએ. હા ના
હા, ટીવી જોઈ જોઈ તે ના લો ભાઈ ખાટલો
કેટલા વાગે પડે?
ના લવે
જોડ આવે.
જોરા જોરા.
હા, અચ્છા મસાજ કરી હનું હસું આવે. હા ગાડિયા હસવાનું આવે. ગાડિયા તો હસું આવે. કેમેરા જોઈને હસું આવે.
એમ ખાવા ના લે.
હા ગાડિયા, કેમેરા જોઈને હસું આવે એવું. ખાવાનું બનાવ્યું આજ તો. હા,
બધું મિક્સ છે.
મિક્સ
છાસ મિક્સ બનાવ્યો છે. આવી જાઓ જેના ખાવું હોય ને.
બાજરીના રોટલા.
બાજરી રોટલા બનાવ્યા, ખોલતું નહીં ને બાજરી રોટલા. નવું કર્યું તું?
ચલો ફોન જાઉં છું.
આવો હવે ફોન જોવાનો,
હવ
એ ફોન નહીં લેવાનો,
ટીવી જોઈ રહી,
ટીવી નહીં જોવી હવે,
ફોન નહીં લેવાનો.
બસ ધરાઈ રહી, ધરાઈ રહી.
ફોન લેવાનો. ડરાઈ રહી ટીવી જોઈને ડરાઈ રહી, એટલે હવે ફોન લેવાનો.
હા હા,
ફોન લઈ લઈએ ને એટલે પાછો ટીવી લેવાનું એવું કરવાનું.
હા, પડે કોના માટે લાવી?
હવે મેં હિરલ બે આનું ખાવું હોય તો ખાઈ જા.
એવું ના, નહીં ખાવું.
મારું આ
લે ખા,
ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ.
ખાઈ લે.
મય તું ચોકન જઈ હતી તાર?
આ ઓગણવાડીમાં જઈ હતી, બે બેઠી હતી કલ્પના દીપિકા બેન ને બે જણા.
એવું આપણે ખાવા બેઠા, રોટલો મારે જઈએ.
ચાલ
અને મમ્મી તો આંગણવાડી કેમ બેઠી હતી નહીં?
મારા મારા ફોનમાં મેં તો ઓગણવાડી બેઠી.
હું તો મમ્મીને ખોરી ખોરીને થાકે, પણ મમ્મી જરી જ ના.
આ નાખી બેઠી બેઠા.
એકમ બેઠી હતી. આ જો,
આ દીપિકા બેન ફોન
શરમાઈ જાય, કેમેરા જોઈને શરમાઈ જાય નહીં ગડા શરમ આવે
આ દીપિકા બેન પણ એકલા હોય એટલે હું બેઠી કર.
લેવું.
ચાલ
હમ બધા કરી ખાવાની તૈયારી, બધા ખાવાની તૈયારી. મમ્મી તું કરી તા?
હું ફોન જોઉં.
એવું બધા ખાવાની તૈયારી.
લ્યો, આ તો વળી
ચાલો આ તો ઠંડા ઠંડા આવી
ઠંડા થઈ ગયા.
ન પડે ખાને વાલે
ગળા શું કરવાનું?
હા,
ખાવાનું તાર?
ઓવા ખાવા બેસી
એવું. હમ પપ્પા બે ગયા ખાવા, પપ્પા ખાવા બે ગયા.
હિરલ લઈને આવી જા. હા,
ચંદ્રિકા, આજ તો ચંદ્રિકા આવી ગયા, આજ તો ચંદ્રિકા આવી છે નહીં? ચલા, ઘણા દિવસે આવી.
ચકલો આવ્યો, ચકલો ચકલો ચકલો
હા, જાઓ ગેંડો. એટલે ખાવાની તૈયારી કરી.
ચકલો આવ્યો, ચકલો
શાનું શાક બનાવ્યું આજ તો?
ભીંડા
ચકલો.
મીંડાનું બનાવ્યું?
ભીંડા રોટલી તો
તો ભેડાનું શાક બનાવ્યું.
ચકુ ખવાતું નહીં.
બતાવી, મેં બતાવીએ.
હા.
ભીંડાનું શાક,
લો ભીંડા ભીંડા.
ભીંડા શાક, રોટલી છે. ખાઈ લઈએ હવે આપણે. ખાઈને છે. જો વરસાદ આવ્યો, અત્યારે વરસાદ ચાલુ છે, સોટા સોટા ચાલુ ને ચાલુ. જો આજ તો ચંદ્રિકા આવી ગયા, તેનો વારો આવી ગયો નહીં?
હવ, આ તો હવે મારો વારો.
હા, રોજ વાર તાર ઠંડી વાર.
ઠંડી. હવ, હવે ઠંડી ચાલુ થઈ ને બે ઋતુ ભેગી ચાલુ થઈ જાય.
હા
ચોમાસું ને શિયાળો.
હા
હવ, એટલે ઠરી જો ને પલળી જો.
હા. આજે વાસણ કરવાનો તારો વારો આવી ગયો.
હવ, મારો વારો.
હમ નરેશ, બે ઋતુ ભેગી જ થઈ જાય. ઠંડી એ વાય છે, આપણે શાડો પહેરી નહીં આજ તો. સોટા પડી, અંધારામાં દેખાય નહીં તમને. જોવે એવા. હા, મને દેખાય તો બતાવું. સોટા તો માપના માપના ચાલુ ને ચાલુ જ છે. જો વર્ષ પાણી પાણી થઈ ગયું છે. મમ્મી ઊંઘવાની તૈયારી કરી દીધી?
હમ અરે મેં ફોન દીધો પેલા.
એવું મને નહીં ખબર. તો બધા જો ઊંઘવાની તૈયાર કરી દીધી, પપ્પા બે રહ્યા. તું કરી તા
ગુડ મોર્નિંગ, આ ગુડ નાઇટ.
તમે
Good morning થઈ ગયું.
બોલીએ છે એવું.
ગુડ મોર્નિંગ થઈ ગયું.
હા, ગડો
ગુડ નાઇટ.
પાણી પીવું છે.
કોણ બી?
હમ
હા,
પેલા મેં ફોન ચક્કુ લીધી.
Good night mummy.
Good night. ઓય તમે માતા ને પેલા હું આવતો રહી.
પપ્પા, ગુડ નાઇટ. અમે બધા ઊંઘવાની તૈયારી કરી, ખાટલા વાળા પથરાઈ ગયા છીએ.
આમાં તો ગુડ મોર્નિંગ થઈ ગયું.
આપણે આખો વ્લોગ એન્ડ કરીએ છીએ. આગળ કોમેન્ટમાં જણાવજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાના. અમારા ગાડો, ગુડ નાઇટ.
Good night.